ખેડૂત મિત્રો નમસ્કાર. મગફળીના પાકની અંદર એની પાછલી અવસ્થાએ આપણે એક ફૂગજન્ય રોગ જોવા મળે છે, જેનું નામ છે થડનો સડો અથવા તો stem rot. આ એક ક્લેરોશિયમ રોલ્ફસાઈ નામની ફૂગથી થતો ફૂગજન્ય રોગ છે. હવે આ રોગના ઓળખની વાત કરીએ તો આ રોગ છે એ મગફળીના થડની આસપાસ કરોળિયાના જાડા સમાન સફેદ રંગના તાતણાઓ બનાવે છે, જે દ્વારા આપણે ઓળખી શકીએ કે આ સફેદ ફૂગનો રોગ છે. એ સિવાય આની સાથે સાથે રાઈના દાણા સમાન એના ક્લેરોશિયા પણ આપણને જોવા મળી શકે છે. આ રોગનો ઉપદ્રવ છે એ સામાન્ય રીતે હાઈ સોઇલ મોઇશ્ચર અને હ્યુમિડિટી અને સાથે સાથે જે જમીનની અંદર વિસ્તાર શક્તિ ખૂબ ઓછી છે એવી જમીનની અંદર આ રોગનો આપણને ઉપદ્રવ જોવા મળી શકે છે. શરૂઆતમાં આ રોગ છે એના લક્ષણો જોવા મળે એટલે છોડ પીળો પડે અને અંતે સુકાઈ જાય. જો સમયસર નિયંત્રણ કરવામાં ન આવે તો એની ઉત્પાદન ઉપર ખૂબ માઠી અસર પહોંચે છે. હવે એના નિયંત્રણના પગલાઓની વાત કરીએ તો જે જમીનની અંદર આ રોગ હજુ આવ્યો નથી એ જમીનની અંદર અગાઉથી જ ટ્રાઇકોડર્મા વિરિડીને પ્રતિ વીઘા દીઠ પાંચસો ગ્રામ મુજબ જો વાપરી લેવામાં આવે તો આપણે આ રોગને આવતો જ અટકાવી શકીએ. અને જે ખેતરની અંદર આ રોગ આવી ગયો છે એ ખેતરમાં આપણે રાસાયણિક દવાઓનો ઉપયોગ કરવો પડે, જેમાં જુદી જુદી રાસાયણિક દવાઓ છે, જેમ કે નાગાર્જુન કંપનીનું ઇન્ડેક્સ કે જેની અંદર માઇક્રોબ્યુટાનિલ દસ ટકાવાળું કન્ટેન્ટ આવે છે, એને પ્રતિ પંપ દીઠ પંદરથી દસ ગ્રામ પંદરથી વીસ ગ્રામ જેટલું પ્રમાણ રાખી અને છંટકાવ કરી શકીએ. એ સિવાય કેરેથન ગોલ્ડ જે કોર્ટેવા કંપનીનું આવે છે, જેનું પ્રમાણ પણ પંદરથી વીસ એમએલ જેટલું રાખી અને છંટકાવ કરી શકીએ. એ સિવાય ધાનુકા કંપનીનું લસ્ટર જેનું પ્રમાણ છે એ આડત્રીસ એમએલ જેટલું રાખી અને આ ત્રણમાંથી કોઈ પણ એક દવાનો જો છંટકાવ કરવામાં આવે તો સફેદ ફૂગના આ રોગની અંદર આપણે સારામાં સારું નિયંત્રણ મેળવી શકીએ. એ સિવાય સફેદ ફૂગના આ રોગ વિશે આપણને વિશેષ કંઈ માહિતીની જરૂર હોય તો આપેલા નંબર પર ફોન કરી અને માહિતી મેળવી શકો છો. ધન્યવાદ.